પૂજ્ય દીપકભાઈ સહજ સરળ ભાવ. દીપકભાઈ કાયમ એમના ચહેરા પર તમને આમ સહજ હાસ્ય જોવા મળે.
જય સચ્ચિદાનંદ.
તમે નાના હતા.
તો હોય જ ને, બધા નાના જ હોય તો પછી મોટા થાય.
હા, બધા નાના હતા. બધા બધા નાના હતા, જેમ કે 8 વર્ષના હતા, 10 વર્ષના હતા.
તો પછી શું પૂછવું છે?
અત્યારે તો તમે સામાયિકમાં બેસો એટલે તમને બધું નાનપણથી અત્યાર સુધીનું બધું દેખાય, બરાબર? તો દાદા નહોતા મળ્યા એ પહેલાં તમને જેમ કે સ્કૂલમાં કયા સબ્જેક્ટ નહોતા ગમતા કે ભણવાનું નહોતું ગમતું, ઓર કંઈક તમે કોકના?
એ હું તો સાધારણ એવરેજ માણસ હતો. એવરેજ, not extra ordinary હતો, એક્સ્ટ્રા ઓર્ડિનરી નહોતો. અને ઇંગ્લિશ ઓછું ફાવતું હતું, ગભરામણ થાય. ગણિત, maths, algebra, geometry, physics, chemistry બધું ફર્સ્ટ ક્લાસ ફાવતું હતું. ગુજરાતી નિબંધ જરાક ઓછો ફાવે, ઇંગ્લિશમાં ઓછું ફાવે, બાકી બધું સરસ થતું હતું.
હવે તો ઇંગ્લિશ ને ગુજરાતી બે કમ્પ્લીટ આવી ગયું.
હવે તો ઇંગ્લિશ તો હવે ધીમે ધીમે સાંભળી સાંભળીને હવે પરાણે બોલવું જ પડે. પેલા જર્મનીવાળા બેઠા હોય ને પોર્ટુગીઝ એટલે બ્રાઝિલવાળા બેઠા, એટલે પછી ના છૂટકે બોલવું પડે. બાકી પછી થોડું થોડું ધીમે ધીમે સાંભળી સાંભળીને આવડવા માંડ્યું. પણ મૂળ વસ્તુ તો જ્ઞાન ભાષા ને એટલે પછી નીકળે વાણી બધી. પણ તે દાડે આવું હતું બધું. અને પછી તો દાદા મળ્યા ઇન્ટર સાયન્સમાં, પછી તો ઇંગ્લિશ ફર્સ્ટ ક્લાસ બધા 79, 69, તે 70% હાઈએસ્ટ કહેવાય, તો 69 જેટલા, 68, 69 સુધી આવતા હતા મને. એટલે સરસ આવી ગયું બધું. એ પીરિયડમાં 4 વર્ષ એન્જિનિયરિંગ ભણ્યો ઇંગ્લિશમાં, તે સરસ સારા માર્ક આવ્યા. પણ દાદા મળ્યા પછી દાદા નામ લઈને ભણવાનું, તો ફર્સ્ટ ક્લાસ પાસ થઈને નીકળી ગયા. ચારે વર્ષ ફટાફટ પૂરા થઈ ગયા.